પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જે ભગવાન શિવની પૂજા અર્ચના માટે સૌથી શ્રેષ્ઠ સમય મનાય છે. આ પવિત્ર માસ દરમિયાન ભક્તો ઉપવાસ રાખીને શિવલિંગ પર જળ, દૂધ, બિલીપત્ર અને વિવિધ પુષ્પો ચડાવીને અભિષેક કરે છે. ત્યારે રાજકોટમાં પંચનાથ મહાદેવ મંદિરે પવિત્ર શ્રાવણ માસના પ્રારંભે ભક્તિનો અનોખો માહોલ છવાયો છે. ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે ભક્તોની ભીડ ઉમટી પડી છે. આ મંદિરમાં ઘીના મહાદેવ પરિવારના દર્શનનો પણ ભક્તોને વિશેષ લાભ મળશે. રાજકોટનું પંચનાથ મહાદેવ મંદિર શિવભક્તિના અનેરા સંગમથી ગુંજી ઉઠ્યું છે. ભક્તો રુદ્રાભિષેક, ભજનો અને દર્શન થકી શિવમય બની દાદાના આશીર્વાદ મેળવી રહ્યા છે.
મારું નામ યોગેશભાઈ ભટ્ટ, પંચનાથ મંદિર રાજકોટના ગણસેવક. પૂર્ણ પવિત્ર શ્રાવણ માસ રાજકોટની અંદર 150 વર્ષ જૂનું પંચનાથ દાદાનું મંદિર આવેલું છે. ત્યાં પૂર્ણ પવિત્ર શ્રાવણ માસની અંદર ભક્તજનો પૂજા અભિષેક કરે છે. અહીંયા શ્રાવણ માસ નિમિત્તે બ્રહ્મભોજનનું આયોજન કરવામાં આવે છે સર્વે ટ્રસ્ટીગણ વતી. પંચનાથ દાદાની કૃપાથી પંચનાથ સાર્વજનિક હોસ્પિટલનું પણ આયોજન કરેલ છે ટ્રસ્ટીગણોએ. જે કોઈ ભક્તજનો પંચનાથ દાદા, રામનાથ દાદાના સાનિધ્યમાં કોઈ પણ શિવાલયની અંદર સાનિધ્યમાં પૂર્ણ પવિત્ર શ્રાવણ માસની અંદર પૂજા કરે તો સર્વે મનોકામના મહાદેવ એમની પરિપૂર્ણ કરે છે. જે કોઈ ભક્ત શ્રદ્ધા અને વિશ્વાસથી બિલીપત્ર, જલ, ફૂલ યથાશક્તિ પૂજા કરે તો આ માસની અંદર જે કોઈ એની મનોકામના હોય એ મહાદેવજી મહારુદ્ર એની મનોકામના પરિપૂર્ણ કરે છે. રાજકોટની અંદર વર્ષો જૂના મંદિર રામનાથ દાદા, પંચનાથ દાદા સર્વે ભક્તજનો અહીં પૂજા કરે છે અને પૂર્ણ પવિત્ર શ્રાવણ માસ દર સોમવારે પંચનાથ દાદાના સાનિધ્યમાં ઘીની મહાપૂજાનું આયોજન કરે છે. આ ઘીની મહાપૂજા 150 વર્ષથી દર શ્રાવણ માસ સોમવારે ચોખા ઘીની મહાપૂજાનું આયોજન કરે છે. મહાપૂજા સવારે 11:30 વાગે પંચનાથ દાદાના સાનિધ્યમાં મહાપૂજાનું પણ શ્રાવણ માસ નિમિત્તે આયોજન કરવામાં આવે છે. મારું નામ યોગેશભાઈ ભટ્ટ, પંચનાથ મંદિરના સેવકગણ, રાજકોટ. હજારો ભક્તોની ભીડ અહીંયા દર્શન કરવા આવે છે. ત્યાં અમે શિસ્તબદ્ધ રીતે દરેક ભક્તોને દર્શનનો લાભ લે એ માટે વ્યવસ્થાનું પણ આયોજન કરે છે અને શ્રદ્ધા અને વિશ્વાસથી દરેક ભક્તજન મહાદેવના સાનિધ્યમાં આવી દર્શન કરી શકે એવું પંચનાથ ચેરિટેબલ ટ્રસ્ટે ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલ છે. આ પંચનાથ દાદાનું મંદિર 150 વર્ષ જૂનું પંચનાથ મહાદેવનું મંદિર આવેલ છે.
મારું નામ દિગ્વિજયસિંહ રાઠોડ છે. 23 વર્ષથી આવું છું પંચનાથ મંદિરે. આજે શ્રાવણ મહિનાનો પ્રથમ દિવસ છે, એટલે આજે શિવપ્રિય શ્રાવણ માસ છે એનો પહેલો દિવસ, એટલે આજનો દિવસ કંઈક અલૌકિક દિવસ તરીકે ઓલો થાય માનવામાં આવે છે. હું 23 વર્ષથી આવું છું પંચનાથ મંદિરે. ભાઈ, મારા અનુભવની તો વાત જ જવા દ્યો, કારણ કે મારી ઉપર તો પંચનાથ દાદાની અલૌકિક કૃપા છે અને બધાને બધાના ઓલા પ્રમાણે પંચનાથ દાદા આપતા જ હોય છે, પણ મારી ઉપર તો પંચનાથ દાદાની કંઈક અલૌકિક કૃપા છે.